સાવલીનગરમાં છેલ્લા ઘણા સમયથી કચરાના ઢગ જોવા મળી રહ્યા છે. મળતી માહિતી અનુસાર સાવલીનગરના સફાઈ કર્મીઓને છેલ્લા 4 મહિનાનું વેતન બાકી થતા પીએફના નાણાં, કાયમી નોકરી જેવી અનેક માંગના સફાઈ કર્મીઓ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે, જેને લઈ સફાઈ કર્મચારીઓ ઘણા સમયથી હડતાલ પર છે. ત્યારે સાવલી નગરપાલિકાના હોદ્દેદારો તથા ભાજપના કાર્યકરોએ સાવલી બજારમાં શ્રમદાન કાર્યક્રમ યોજી સફાઈ કરી રહ્યા હતા. તે દરમિયાન હડતાળિયા સફાઈ કર્મચારીઓ દ્વારા રોકવામાં આવતા સાવલી પોલીસે હડતાલિયા સફાઈ કર્મીઓની અટકાયત કરી, જેથી સાવલી નગરના સફાઈ કર્મચારીઓના સાવલી નગરના હોદ્દેદારો દ્વારા, ભાજપના કાર્યકરો દ્વારા સાવલી પોલીસે આગળ રાખીને હડતાલિયા સફાઈ કર્મીઓની હડતાલ ભંગ કરવામાં આવી તેવો આક્ષેપ કરવામાં આવ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.